મહાદેવ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો આજે વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે અને બધાને જય શ્રી રામ. તો વાગવામાં થઈ ગયા છે 6:30 અને હું આવી ગયો છું. અમારા આતાના હવન છે એટલે હવનમાં આવ્યો છું અને તૈયાર બિયાર થઈ ગયો છું. તો હાલો આપણે હવે મંદિરે જ આવી, તમને અમારા આતાના દર્શન કરાવી. કન્ટિન્યુ રહેજો આ વ્લોગમાં.
સત છે તારું એવું દાદા જગ વખાણ તું, સત છે તારું એવું દાદા જગ.
વાગવામાં થઈ જશે 12 અને અમે જતા બારમણ, કેમ કે મારી બેન હતી ત્યાં બારમણમાં, તે અમે જ્યાં નીકળ્યા ત્યાંથી 8 વાગે અને ત્યાં 9:30 પહોંચી ગયા. પછી અડધી કલાક ત્યાં બેઠા હતા, પછી અહીંયા પહોંચી ગયા અમે 12 વાગે અને અત્યારે જમણવારી ચાલુ છે. અહીંયા જમણવારી છે તો હજી બાયું જમે છે, અમારો વારો હજી વાર લાગે એમ છે. વાગવામાં થઈ જશે 2:10 અને અમારા ઝેરપરા બધું કામ પૂરું થઈ ગયું છે. જમણવાળી બીડું હોમાઈ ગયું ને મહાઆરતી પણ પૂરી થઈ ગઈ. એટલે હવે અમે જાવી સવી માલસિકા. આજ સાંજે એના ડાયરો છે અને કાલનો ત્યાં હવન છે, એટલે જાવી સવી આજ માલસિકા અત્યારે. તો હું પહોંચી ગયો છું હવે માલસિકા મંદિરે. જો સાંજનો પ્રોગ્રામ છે આ બધો. હવે મંદિરના દર્શન પછી કરાવું તમને. ખોડિયારમાંને પગે લાગવાનું છે તો આપણે ખોડિયારમાંને પગે લાગી લેવી, તમે પણ લાગી લો.
તો હિમાદ્રીની અંદર કહ્યું કે હિમાદ્રીનું અર્પણ થાય પ્રાયશ્ચિત.
વાગવામાં થઈ જશે 7:30 અને અમે જમી લીધું છે. બાયું જમે છે અને આરતી પણ પૂરી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને બાયું અત્યારે અહીંયા જમે છે અને આજ બહુ મજા આવવાની છે, કેમ કે આજ તો ડાયરો છે. ડાયરો એટલે ભજન. જો.
કોઈ નો તું તે દી મારી ખોડલ હતી, જાય ખોડા જાય ખોડા જાય ખોડા. એ દુનિયા મારી કોઈ હગી નોતી માં, અમારી દુબળી દશારે હતી, કોઈ નો તું તે દી મારી ખોડલ હતી.
ગંભીર નિર્મળ દા ખળખળતા ગોમતી ના નીર, શરણો પખાવે જા સાગર ગંભીર, નિર્મળ જા ખળખળતા ગોમતી ના નીર, હે નેજો ઠાકર નો જાયા ભેલે રાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. હે મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. હે ભસ્મા જ્યોતિર્લિંગ ડાડો છે શિવ, જેની કૃપાથી છે જગના હરજીવ. ભસ્મા જ્યોતિર્લિંગ ડાડો છે શિવ, જેની કૃપાથી છે જગના હરજીવ. અરે નાગેશ્વર ભોળાની મૂર્તિ દર્શાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય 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 થાય. જય શ્રી રામ બોલેગા. ये हर घर में बस एक ही नाम, हर घर में बस एक ही नाम, एक ही नारा गूंजेगा, मेरे भारत का बच्चा बच्चा. બધા એક હારે મારે જય શ્રી રામ બોલવાનું છે, બરોબર? मेरे भारत का बच्चा बच्चा, मेरे भारत का बच्चा बच्चा, जय जय श्री राम बोलेगा. जय श्री राम राम राम. हम हिंदू है बब्बर शेर, बब्बर शेर, बब्बर शेर. हम जीत पे आ जाते हैं तो कर देंगे हम सब.
આજ માતા આજ. જાલંધરી ગાત રાડ કાલિકા ભવાની જપા રવેશી અંબિકા દેવી કથા જગરાય તાતો વડાવાળી આશાપુરા ડુંગરે સદાવાળી પાટીદાર દૂધ નમા ભોજાડી મમાઈ. હજી મેં શરૂ કર્યું જ નથી બાપ. હા.
ભાઈ આવી સંકટ પડે તારવા તારના બેડો મારે ભારણા દીએ વધારને નૂર તક તારી પિતા રમઈ ઉદાહરણ કે અવસર હિંગળાજ આજ માતા હાજરા જો. કોના પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવીને ખાવાનું.
હે ભૂલીએ મરગ તો આયલ પાછા વાળજે, તારા છોરું છીએ માં, તારા છોરું છીએ, મીઠી નજર રાખજે માં. હે તારા છોરું છીએ, મીઠી નજર રાખજે. હે માલસિકા ગામે એવી ખોડલ હું પાડું, એની નિશાની નહોતી નદી ન્યા તાળું. દયાળી માડી કેવી કૃપાળી ન્યા કળાય, ભોળી મોગલ ભાડવા ક્યાં ભળાય. હે ખોડલ માના નામથી જો માયા બંધાય, પછી એનો વાળનો વાંકો થાય. મારું સમરથ સરકાર, મારું હાચું રે ધણી, ગેડિયાના રાજા તુને ખમારે ઘણી. ગેડિયાના રાજા તુને ખમારે ઘણી.